તો પાકું છે પ્રભુ.
હમ <laughs> કેવું આવ્યું?
તો પેલું
બ્રાહ્મ મુહૂર્તમાં ત્રણ વાગ્યાથી ને મસ્ત પડ્યા રહેતા તે આવું બધું. શું શું કહો છો?
આ તો પેલું આમ કે ને કે પ્રભુએ નિકોરા નહીં કીધેલું કે મનમાંથી એટલે આત્મામાંથી કલ્પના નામની ગાંડી માતા કાઢી નાખો, જે પોતે ધૂણે છે અને આખા જગતને ધૂણાવે છે.
હમ
એટલે કે ને કે નથી એવી કલ્પના, નથી એવો ભેદ.
અને નિત્ય નૂતન પ્રકાશ. ના ના, એકનો એક જ છે ને.
ના, છેલ્લી બે જે કહ્યું ને.
હા, પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ કેવળ સ્વરૂપ પરમ સ્વરૂપ પરાકાષ્ઠામાં. બસ ઇટ. પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ પરમ ચિદાકાશ અનંતપૂર્ણ નિરપેક્ષ સત અનંત સંપૂર્ણ અપરિઘી નિર્ભ્રાંત નિરપેક્ષ કેવળ સ્વરૂપ પરમ સ્વરૂપ પરાકાષ્ઠામાં. જય પ્રભુ.
પ્રભુ
એટલે કે તમે ફરીથી બોલો તો હું તાળી પાડું એમ. તાળી પાડવા માટે ફરીથી બોલાવ્યું. બોલો, તમારે ક્યાંય પણ જોવો જ જો કોપી નકલ નહીં હોય છે, નકલ નહીં હોય, કોપી નહીં હોય. હમ હમ હા, એમ હજી હતું. રામકૃષ્ણ પરમહંસ પરમ પ્રેમ પરાકાષ્ઠામાં બે જણ, વિવેકાનંદ અને જેમણે રામકૃષ્ણ કથા લખ્યું ને મહેન્દ્ર ગુપ્તા. પછી બે જણ અનંત ચૈતન્ય પ્રકાશ અનંત ચૈતન્ય શાંતિ પરાકાષ્ઠામાં બે, જીસસ ક્રાઇસ્ટ અને મહાવતાર બાબાજી. પછી હજી બાકી છે કેવળ સ્વસ્વરૂપ પરમાત્મા, કેવળ સ્વસ્વરૂપ પરમાત્મા પરમ શાંતિ છે, એમાં બે, બુદ્ધ અને મહાવીર. કેવા છે એક એક? <laughs> કેવું આવ્યું? એટલે કે તમને જ બધું ગોઠવતા આવડે.
આ બધા રોલ જેણે કરેલા હોય, પોતામાં કલ્પેલા હોય, ધાયરા ધરીને ભજવેલા હોય, એને તો હું નહીં ખબર હોય એમ.
તમે વગર રોલ ભજવે પણ તમે બધી ખબર છે ને.
બે તો અમને અમને તો પ્રભુથી ખબર પડી ને પ્રભુ.
બોલો, કેવા કેવા એક એક? હમ એટલે આવું બધું આવે તમારે શાસ્ત્ર ગુરુમાં આવું આવે? કેમ આવે? ન આવે?
કેમ ના આવે?
પ્યોર એન્ડ શ્યોર તો પ્રભુ પ્રકાશમાં જ હોય. પ્યોર એમાં સાપેક્ષતા હોય એટલે બધું એ હોય ને આ તો પ્યોર જ હોય, એટલે સંપૂર્ણ જ હોય.
એટલે જે કેવળ અનંત પૂર્ણ પરમ ચૈતન્ય પ્રકાશ સ્વરૂપ છે, બધાનું એક જ સ્વરૂપ, બધા મોજાનું લહરનું એક જ સ્વરૂપ અનંત મહાસાગર. તો એ રહેવું હોય તમારાથી ગમે તે ચૂઝ કરી લ્યો. <laughs> જરાય જરાય નીચું નહીં હો, ઓછું નહીં, કારણ કે બધું એક જ સ્વરૂપ છે, અનંત પૂર્ણ પરમ ચૈતન્ય પ્રકાશ સ્વરૂપ. તો ચાલે કોઈ બી. બ્રહ્મયોનિજમાં આદિશંકરને પણ ગણાય, સનકાદિ ગણાય એવી રીતે ત્યાંથી તે આદિશંકર સુધી ગણાય. આદિશંકરે બ્રહ્મયોનિજમાં ગણાય. હા, હજી બાકી હતું. કાલી પરમ પ્રેમ પરાકાષ્ઠામાં બે, એક ત્રૈલંગ સ્વામી અને રામકૃષ્ણ પરમહંસ. કાલી પરમ પ્રેમ પરાકાષ્ઠામાં ત્રૈલંગ સ્વામી છે. કાલી એને વશ હતી, એ કોઈને દર્શન કરાવવા હોય તો કે એટલે એને દર્શન આપે. અને રામકૃષ્ણ પરમહંસને મળ્યા હતા કાશીમાં, એટલે બોલ્યા હતા કે ત્રણસો વર્ષમાં આ કાલીનો આવો અનંત અને અનન્ય પ્રેમી પરમ ભક્ત ત્રૈલંગ સ્વામી છે, ત્રણસો વર્ષમાં એવું બોલ્યા હતા રામકૃષ્ણ પરમહંસ. એટલે કાલી એ પરમ પ્રેમ પરાકાષ્ઠામાં રામ ત્રૈલંગ સ્વામી અને રામકૃષ્ણ પરમહંસ. કેવું એક એક કેવું છે? હા, હવે પૂછશો નહીં હો પાછું, પછી કે તમે બીજું ના બોલશો. હમ બોલો, હવે આમાંથી તમને બીજું બનાવતા આવડે? હમ વૈરાગ્ય ના પછી એ પછી સહનશીલતાની પરાકાષ્ઠામાં ધરતી માતા, તૃપ્તિની પરાકાષ્ઠામાં જળ ભગવાન પાણી, ઉષ્ણતાની પરાકાષ્ઠામાં અગ્નિદેવ અને સર્વ પ્રાણીઓના પ્રાણધારણની પરાકાષ્ઠામાં પવનદેવ, બ્રહ્મની લહેર, અને અનંત સંપૂર્ણ અસ્તિત્વને ધારણ કરવાની પરાકાષ્ઠામાં આકાશ ભગવાન. કેમ છે?
પછી વૈરાગ્ય, આત્મજ્ઞાન, પરમાકાશ, પરમ શાંતિ, સંસ્કૃતિની પરાકાષ્ઠામાં ભારત માતા. અને વાસના, ભોગો, ધન, ગધા મજૂરી, દુઃખ, અશાંતિની પરાકાષ્ઠામાં, ખબર છે? આ પૌર્વાત્ય અને પેલું પાશ્ચાત્ય સંસ્કૃતિ, બરાબર? કેમ છે? હા, બોલો. હમ
પૂર્ણ પૂર્ણના સામર્થ્યપણામાં જાય પ્રભુની તોલે કોઈ નહીં પ્રભુ.
બોલો. હા,
મહાચિદાકાશ બી નહીં આવે. પૂર્ણના સામર્થ્યપણું જે સામર્થ્ય કહે ને સામર્થ્ય,
સામર્થ્ય શબ્દ છે ને, જો પાવર ઓફ પોસિબિલિટીઝ કયો ને, તો એ તો કૈવલ્ય સદા એકરૂપ, ઓલ is one. અને પાવર ઓફ એબિલિટીઝ કયો તો એ તો વિવર્ત કાંઈ નથી.
આ તો સત્તા સામાન્યમાં જાય પ્રભુ. સામર્થ્ય સ્વરૂપમાં સત્તા સામાન્ય
હા, આમાં તો પછી એ તો કૈવલ્ય સદા એકરૂપ, ઓલ is one છે, એ તો બધું એક જ સ્વરૂપ છે.
એક જ.
એટલે એમાં કમ્પેરિઝન ન આવે, વિવર્તમાં કમ્પેરિઝન આવે. તમે અહીંનો વિવર્ત જોઈને કહો છો કે આ સામર્થ્યમાં, પણ આ વિવર્ત નથી અને કોઈ વિવર્ત નથી. એકદમ ટોપમાં ટોપ જે કહો તમે, પરમ ચિદાકાશ, પરમ જ્યોતિ, અખંડ જ્યોતિ, અને પછી એકદમ નિમ્નમાં નિમ્નમ કહો કે મિટ્ટી કી રજ, તો પણ બધું પરમ ચિદાકાશ, પરમ જ્યોતિ, અખંડ જ્યોતિ જ છે. કૈવલ્ય સદા એકરૂપ, ઓલ is one. એ મિટ્ટી કી રજ કયો છો એ પણ એ જ છે. એટલે કમ્પેરિઝન ન આવે. તમે એમ કહો કે ઈશ્વર સૌથી મહાન છે, ગોડ is great, અને આ તો રજ છે, આ તો કીડી છે કે તણખલું છે, તિનકા, તો એ ભેદ વિવર્તમાં આવે. કાલે વિવર્તનો જે પ્રકાશ હતો એ ક્યાં છે? ક્યાંય? વિવર્ત, વિપરીત વર્ત એટલે વર્તવું નહીં, ટુ બિહેવ નહીં, અને વર્તમાન પ્રેઝન્ટ ટેન્સ નહીં, પણ હયાતી. આ વર્તમાન છે અત્યારે, આ અત્યારે વર્તમાન છે એટલે હાજર છે, તો વિપરીત. એટલે કૃષ્ણ ગીતામાં કીધું કર્મણો હ્યપી બોદ્ધવ્યમ, એમ કીધું ને, બોદ્ધવ્યમ ચ વિકર્મણ, અકર્મણો હ્યપી બોદ્ધવ્યમ ગહના કર્મણો ગતિ. તો વિકર્મણો હ્યપી યે અપી બોદ્ધવ્યમ, વિકર્મ વિપરીત કર્મ, સમજાય છે? એવી રીતે વિવર્ત વિપરીત હસ્તી, Appearance, reflection, projection, ignorance, illusion, delusion છે ને, હેલ્યુસિનેશન. હેલ્યુસિનેશન કોને કહો છે? મેડિકલ સાયન્સમાં, સાયકોલોજીમાં કહે છે કે સાયકિયાટ્રીમાં કહે છે? ચંચળતા ભ્રાંતિ.
મતિ ભ્રમ એમ.
હા, પણ ભ્રાંતિ શબ્દ તો ઇલ્યુઝનમાં આવી ગયો ને. ડિલ્યુઝનમાં મોહ,
મો
એપિયરન્સ એટલે આભાસ માત્ર, રિફ્લેક્શન એટલે પ્રતિભાસ, પ્રોજેક્શન એટલે પ્રક્ષેપ, કે નહીં? ઇગ્નોરન્સ એટલે અજ્ઞાન. તો એ બધું વિવર્ત.
તો પ્રભુ વિવટ કરતા આ પ્રભુને જે પ્રભુ સ્વરૂપમાં સમજાવે એકને સાત સત્તર એ રીતે વધારે એપ્રોપ્રિએટ છે. એકને સાત એટલે વિવટ નહીં કહેવાય, એ તો બંને ઇન્ક્લુઝિવ છે ને, ઇન્ક્લુસિવ છે એ બરાબર. શક્તિ રૂપાંતરમાં ખાલી ભાષા પણ એ બંને વસ્તુ અલગ નહીં પડે.
એટલે આ બધા છે તે બધા પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ જ છે. ઈશ્વરથી મિટ્ટી કે રજ, આ બધું મહાચિદાકાશ સ્વયં પ્રકાશ સંપૂર્ણ પ્રકાશ જ છે. કારણ કે અધિષ્ઠાન જ છે ને અધ્યસ્થ છે જ નહીં, આરોપિત કલ્પિત કાંઈ છે જ નહીં,
એકને સાત સત્તર રીતે બરોબર પ્રભુ.
અધિષ્ઠાન છે. હવે બધાએ પોતે પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ જ છે અને આ બધાના જે સ્ફૂર્તિ છે એટલે એપિયરન્સ છે એ કાંઈ નથી. એમ કે હું આ વસિત નથી અને હું પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ છું, એ રીતે જ બધું છે. એટલે રજ બોલે તો એમ કે હું આ રજ નથી, હું પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ છું. સમજાય?
સ્વરૂપને પર્યાય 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 કે હા પર્યાય કહેવાય, પછી એને બીજું અલગ નહીં કહેવાય.
કોઈ પણ હોય,
પર્યાય એક એટલે સ્વરૂપ છે, સ્વરૂપ છે, પર્યાય છે,
પર્યાય ન કહેવાય, સ્વરૂપ કહેવાય, કેવળ સ્વરૂપ કહેવાય.
સ્વરૂપ જ છે.
તો હવે કેવળ સ્વરૂપ જ પ્રકાશી રહ્યું છે, પરમ સ્વરૂપ જ પ્રકાશી રહ્યું છે, પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ જ પ્રકાશી રહ્યું છે. બરાબર છે? હવે વિવર્ત એટલે કાંઈ નથી એવો વિપરીત ભાસ, બરાબર? એના સાપેક્ષ જો આ બધું પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ પોતામાં પોતે જ છે, કેવળ સ્વરૂપ પરમ સ્વરૂપ, તો એ વિપરીત ભાસ સાપેક્ષ સૌથી હંડ્રેડ પર્સન્ટ સો ટકા સત્તરાણી નિસંશય એ જ છે અને બીજું છે જ નહીં એવો પ્રકાશ.
નિરપેક્ષ
હમ
નિરપેક્ષ છે એટલે આપણું છે.
એક્ઝેક્ટ છે એમાં. અમે પ્રભુ એમાં બધી ચાવીથી અમે ખોલી કાઢી, બધા તાળે ખોલી કાઢી ને આ ભગવાન વશિષ્ઠને વ્યાસ પાછું બંધ કરી દે, એટલે અમને ગૂંચ હતી કે સાલું આમાં આવું છે ને આમાં આ લોકો કેમ આવું કરે. પ્રભુ કહે કે અહમ નથી તે બરોબર.
એ એ લોકોની કરુણા છે કે જ્યાં વિવર્ત તાદાત્મ્ય અભિનય અભિમાન ઓછું વધતું રૂઢ છે એટલે એને ક્લિયર કરે છે. એટલે એ લોકોની કરુણા છે. અને અમારામાં કરુણા નથી, એટલે જો હે સો હે. કેમ હસ્યા? હે હે શું શું
આનાથી મોટી કરુણા કઈ? એ લોકોની કરુણા છે કે વિવર્ત નથી.
કરુણા? એટલે પોતામાં બીજું બીજું છે એટલે કરુણા.
સ્વરૂપ પ્રકાશ, સ્વરૂપ પ્રકાશ.
કરુણા છે જ નહીં. કરુણા કોના ઉપર હોય? કાંઈ નથી એવો વિવર્ત ભાસતો હોય અને એમાં એનું તાદાત્મ્ય અભિનય અભિમાન કે હું આ છું.
હું હોય તો તો જ પરમાત્મા. એ સદાશિવે કીધું ને કે કલ્પિત નામે નામથી અમે ચેતનને કહીએ એ ખરું, બાકી હું હોય તો પરમાત્મા હોય ને પરમાત્મા હોય તો હું હોય.
પછી જેવું અંદર પરમ ચિદાકાશ એવું આવ્યું ને છેલ્લે, એ જ વખતે રિંગટોન, પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ. એટલે પછી કીધું બસ હવે ઊભા થાવ, પડ્યા પડ્યા આમ ક્યાં સુધી કર્યા કરશો એવું.
પ્રભુ કહે છે હું નથી તે ખરી વાત ના. ભગવાન અમારે પણ કીધું ને એને જાણો તો એ
પછી એવું બી આવ્યું કે આ ત્રણ ચાર સેવકો, ચાર પાંચ ગમે એટલા, થોડા અહીંયા હોય થોડા ત્યાં હોય, આમ તો એના ઉપર ધણીપણું કરે. પણ ઘરમાં છે ને આમ ધણિયાણીનો ધણી હોય પણ ધણીપણું ધણિયાણીનું જ ચાલે. એટલે આપણે રામાપ્રભુ નથી કહેતા, એને સાંભળ્યું જ નહીં હોય. આપણે હું કીધું સાત આઠ દસ કર્મચારીઓ હોય એના ઉપર ધણીપણું કરે, આમ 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 કેમ નથી કરતા, આમ કેમ, આમ બધા બિચારા બીવે આમ કે એટલે ભેગો કરી જ દે, નહીં તો કે આપણે ગયા હારું, હવે રોટલામાંથી ગયા. અને આમ આમ કે પતિ પરમેશ્વર છે, પણ ત્યાં ધણિયાણીનું ધણીપણું ચાલે, ધણીનું ધણીપણું ન ચાલે. પછી પોતાના મનથી માને ને મનાવે મસ્ત રામ, પણ કોઈ ગણે નહીં. બધાને ખબર હોય કે આ ચંચળતા રામ છે. હમ કેવું આનંદ મંગળ છે રામાપ્રભુ. રામાપ્રભુ કે મારું બેટું અમે ન આવીએ તમે દબડાવો એટલે પરાણે આવવું પડે, એને આવીએ તો પાછું સાંભળવું પડે.
તો આ ભગવાનની જગ્યા તો પહેલાંય હતી, તો હવે આ તો કાંઈ નથી. હમ કુછ નહીં, હમારા કુછ નહીં, હમ કુછ નહીં જાનતે, હમ કુછ નહીં કરતે, મહાચિદાકાશ હી મહાચિદાકાશ, જો હૈ સો હે. તો પછી એમાં હું હું નવું હું આવ્યું ને હું ગયું, હું કહો છું આ જગ્યા તો પહેલાં હતી ભગવાનની. શું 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 ફેર પડ્યો? પેલા પરમચિદાકાશ પરમજ્યોતિ અખંડ જ્યોતિ હતા ને, એ સુસુપ્તિમાં હતા, અને હવે પૂરેપૂરા જાગૃત થયા છે. એ તો બોલતા નથી કે હું કાંઈ બીજું બાફું એના કરતા તમે જ થવા દો.
મહેશ પ્રભુ કહેતા હતા ઘણી વખત કે અમે આવીને તો આવીએ તો તમે દબડાવતા છે એવું કહેતા મહેશ પ્રભુ વાડી આંબા આંબા વાડી વાળા મહેશ પ્રભુ.
શું કહેતા?
અમે આવીએ ને તો પ્રભુ એવું કહે કે દેખાતું નથી, આવીએ ત્યાં દબડાવો છો એવું કહે.
એમની એ એમ કહેતા, સામે બેસતા ને સામેનો જે પિલર હતો આ થાંભલો તે બેસે ને, એટલે કે સ્વામીજી હવે હું ઉઠું, નહીં તો તમે મારી ફિલ્મ ઉતારશો.
પટ્ટી પાડશો.
આનંદ હતો. માલસર આવ્યા હતા પાછા બે જણા, એને સરસ્વતી માળી બે આવ્યા હતા. વિવેક પ્રભુના બે પેટર્ન શબ્દો, એક ભગવાન અને એક મસ્ત. ભગવાન બોલે એટલે સામેનો બોલી ન શકે કે આ તો ભગવાન કે, એટલે પછી બરાબર જ હોય. અને મસ્ત એટલે કંઈ ટેસ્ટ આવી ગયો ને તો કે મસ્ત છે. અમારી બાજુમાં જ બેઠા સાત દિવસ બાજુમાં જ રહ્યા, એટલે આમ બધું કઢાવ્યા જ કરે, કઢાવ્યા જ કરે, સમજાય? એને ખબર પડી ગઈ કે જેમ ઘરનું એકનું બે નો થાય એમ આ એકનું બે થાય એવું નથી. એટલે શાંતિથી બોલે હવે. હમ
ગો પ્રભુને બહુ સમજાવવા આવ્યા, પણ ગો પ્રભુ એકના બે નથી થતા.
કોણ?
વિવેક પ્રભુ કઈ બી હોય તો ગો પ્રભુને પછી સમજાવવા, પણ ગો પ્રભુ એકના બે થાય જ નહીં પ્રભુની જે
હમ પણ વિવેક પ્રભુ તો એમ સમજે ને કે હું સમજાવું છે, સમજે છે એમ, એવું ન થાય?
ના, એવો એવો જાણી જાય ભાઈ.
હે, શું જાણી ગયા?
હા, એવો જાણી જાય કે આ નહીં સમજા, આ આ લોકો
આ નહીં સમજે, હું ગમે એટલું સમજાવું.
આ તો કે અમારે
મારું સમજાવ્યું કલ્પના સમજતી નથી, પછી બીજું તો હું સમજે?
પ્રભુ કે એ અમારે તો કરવું પડે ને માનવું પડે એવું મળે જ કે દે. પછી આ તો નહીં માને ને વહેલા તો પછી પ્રભુ કે એમાં કઈ કોઈને ચાલે વિવેકમાં એવું કે તમારા તમે ભલે વિવેકો, તમારા વિવેકો નહીં ચાલે. ગો હા, પછી પ્રભુના વિવેક કરી
પણ એ કહે ને કે હું વિવેક છું, પરમેશ્વરે મોકલેલો દૂત.
એનાથી પોતે જ પરમેશ્વર છે એવી એવો સ્વરૂપ લાભ થાય. ના, પણ એમને સર્વાંતર્યામીની પ્રેરણાથી આ ત્યાં આવીને લાભ લેવાનો ન માગ્યો તો તમે ક્યાં હોત?
આનંદ મંગલ સરસ.
અને કેવી વ્યવસ્થા એ સર્વાંતર્યામીની પ્રેરણાથી થાય છે ને?
આ પ્રવાસના ઉત્સવનો હોય એમનો
આ બધી પ્રેરણા એમની સર્વાંતર્યામીની પ્રેરણા.
આનંદ
આમંત્રણ અને પછી આ ભગવાનના વ્યાપક હા વાર્ષિકોત્સવ એ પણ એમની સર્વાંતર્યામીની પ્રેરણા.
ઉત્સવ
પછી સાત દિવસ સૌરાષ્ટ્ર ભગવાનના સંપૂર્ણ દર્શન, ભગવાનનું સંપૂર્ણ આનંદ મંગળ, એ પણ એમની સર્વાંતર્યામીની પ્રેરણા.
દર્શન લાભ.
કે નહીં? એટલે આમાં એવું છે કે જે શુદ્ધાત્મા હોય ને, નિર્દોષ અને ભાવિક, અંદરથી ભગવાનનો સંપૂર્ણ ભગવાનનો માણસ હોય ને, સમજાય? હવે આમને ખબર નથી એવું એમનું લક્ષણ કહીએ એમ કે આ છે ને કોઈ ભાવિક હોય ને મરી ગયા પછી કે છે સંપૂર્ણ ભગવાનના માણસ હતા, તો હું હાજર હોઉં તો હું મરી ગયા પછી ભલે સાંભળવાનો રહું પણ બધાને કહેશે તો ખરા કે જીતુ પ્રભુ સંપૂર્ણ ભગવાનના માણસ હતા એટલે રહ્યા છે. હવે હું લખણ તો ખબર જ. બોલો, આવું છે કે નહીં? ખબર નહોતી, પણ તમે હવે કીધું એટલે હવે લાગે છે કે એવું જ હશે.
ના, એટલે આ તો સાચું કહીએ કે અમે એવું એટલા માટે રહ્યા એવું નહીં, પણ એવું અમે ઘણીવાર જે વાર્તાલાપ થતો હોય ને કોઈ ભાવિક સાથે કહીએ, આ રમણ પ્રભુ હતા, બીજા પણ જેનો દેહ ના રહ્યો ને તો પાછળ પ્રભુ એના વિશે બહુ જ કહે છે કે આ બહુ ભાવિક હતા. પણ રૂબરૂ તો
ફરીથી ફરીથી શું કીધું?
જેનો દેહ ના રહે ને,
જેનો દેહ ના રે ને પછી પ્રભુ એમ કે કે સંપૂર્ણ ભગવાનના માણસ ભાવિક હતા એમ.
હા, મરી ગયા પછી
પણ રૂબરૂ તો શું કે એની ભ્રાંતિ દૂર કરવા માટે પ્રકાશ કરવો પડતો હોય, એ પણ કરુણા જ છે.
જો.
કરુણા નથી, ચિદાકાશમાં કરુણા નથી.
આ કરુણ પિક્ચર છે, કરુણા નહીં, કરુણ મૂવી.
અમે તો એવું અમે એવું લખ્યું કે ભાગ સાપેક્ષ નામ
બાળપણમાં એવું સાંભળે, એક બુઝુર્ગ એવું કહેતા, હવે છે કે દેવ થઈ ગયા ખબર નહીં, છેલ્લે તો નિકોર આવેલા, એટલે એ એમ કહેતા કે આ આ બધું છે ને એ હસ્તી રોતી ફિલ્મ છે, હસ્તી રોતી ફિલ્મ છે આ, જેને તમે સંસાર કહેતા હોય કે જે કહેતા હોય. એટલે એને ખબર નહોતી, પણ હવે ખબર પડી ગઈ. હવે તો બરાબર મક્કમ રહો, ભલે હું સાંભળવાનો રહું પણ પાછળથી આપણને મળવાનું જ. શું કહેવાય?
પરમવીર ચક્ર.
સન્માન.
એટલે અહીં પરમવીર ચક્ર મળશે, પણ ત્યાં તો સારું થયું ગયો ને. એ એને હાવ એવું તો ન હોય નહીં. ના કે છે એને આસ્થા છે એનામાં, મારા વિશે એમ તો હાવ ન હોય એમ.
અને બીજું શું કે પ્રભુ, અમે તો મોટા ભાગે એવું જ વિચારીએ છીએ કે ભાઈ મારા કલ્યાણમાં હું જ હેતુ છું, મારા અકલ્યાણ પર હું જ હેતુ છું, મારા દુઃખમાં સુખમાં પરમ શાંતિમાં પરમ અશાંતિમાં હું જ હું હું પોતે મારી ભ્રાંતિથી દુઃખી થઉં, હું મારી ભ્રાંતિ ન રાખી પરમ શાંતિ પામું, એ બધું મારા ઉપર જ છે. એટલે પોતાના હાથમાં છે.
ના, એવું ન હોય.
એટલે અમે બને ત્યાં
પાર્ટનર છે ને સુખ દુઃખમાં ભાગીદાર છે.
પણ એવું થોડું માનીએ એમ, બિલકુલ નહીં માનતા એવું નહીં, થોડું માનીએ.
એવું સપ્તશતીમાં એવું બોલે છે વૈદિક મંત્રમાં કે આપણે પાછું સાત જન્મ સુધી હો, એટલે હલાડો તો છે જ પાછો. આમ તો એમ કે યાવત ચંદ્ર દીવા કરો, બે જણ એકલા હોય તો એમ જ જપતા હોય હો, રટતા હોય. જ્યાં સુધી સૂર્યચંદ્ર તારા રહેશે ત્યાં સુધી.
પ્રેમ, અખંડ પ્રેમ.
હમ એક આ ઇનેટ છે બાળપણથી, તે તમે જોયું, અનંત પ્રકાશ, અનંત આનંદ, અનંત શાંતિ, પૂર્ણ વિરામ. એ તો જોયું ને? હે, કે આ બધા ખાલી જગ્યા પૂરો જેવા હતા. હવે હું હવે ખાલી જગ્યા પૂરોમાં ફેલ જશો. તમે કહેશો અમે નહીં કહીએ.
અમે તો
અમે ઢ ફોર ઢબુ નો ઢ અને સાત ખંડના આઠસો કરોડ ડ ફોર ડફોળનો ડ. કેમ હશે? આ ડફોળનો અર્થ ખબર હોય પહેલાં તો હશે, નહીં તો ન હસાય. ડબો આપણે નાના હોય ને એટલે બુઝુર્ગ બહાર જતા એટલે આપણે વેન લઈએ કે અમારે આવવું છે, એટલે આપણને પેલો તાંબાનો એક પૈસો હતો કાણાવાળો એવું આપે, અથવા ડબુડી હતી એમાં કિંગ જોર્જની છાપ હતી અને બે પૈસા અથવા એક આનો, એમાં આમ ડિઝાઇન હતી ફૂલ પાંદડી જેવી, એ આપી દે એટલે પછી બસ. આ તો ઢ ઢબુનો ઢ. ડફોળ એટલે શું?
જે કરવાનું ન કરે ને ન કરવાનું કર્યા કરે એવો બુદ્ધિ વિનાનો.
તમે શું કહો? તમારો શબ્દકોશ શું કહે છે?
સત્રાક્ષરી આપ્યા પ્રભુ એવો હતો નિકોરા બધો આખું આખો બહુ આપ્યો બધો.
આ આપે છે ને મારો બેટો કાંઈ બાકી જ નહીં.
બધો બધો ઉપનામ બધો ઉપનામનો સત્તર અક્ષરી આપ્યો.
કૂતરો ને ગજાળો ને કુટીલ ને બિલાડો ને બધું.
હવે અમને આ યાદ નથી, પણ જે એમાં ન હોય ને એને યાદ હોય બધું.
એક એક દાડો સવારમાં બેઠા પ્રભુ, તે બધો સતરાક્ષરી એવી રીતે બનાવ્યો હતો.
હે
એક દાડો સવારમાં નિકોરા બેઠા બેઠા બધો સતરાક્ષરી એવો જ આવ્યો બધો, અને ઓટોમેટિક બધો એ રીતે આયા જ કરે સતરાક્ષરી જ.
બોલો, હવે રમણ પર વિચાર કરશે હું શેમાં આવું?
એ વખતે અમને તો એવું થતું કે આ બધો લક્ષણ અમારામાં છે.
એ વખતે તો એવું લાગતું હતું કે બધા મારા માટે જ છે.
બધા લક્ષણો મારામાં છે.